इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा।
દસ નવેમ્બરના દિવસે દિલ્હીમાં એક ગાડીની અંદર એક બ્લાસ્ટ થાય છે. શરૂઆતમાં કોઈને કંઈ ખબર પડતી નહીં. શરૂઆતમાં બધાનું માનવું હતું કે આ સીએનજી સિલિન્ડર ફાટ્યો ગાડીની અંદર, પણ એની જે ઇન્ટેન્સિટી હતી એ બહુ જ વધારે હતી. આ જ બ્લાસ્ટની અંદર ટોટલ તેર લોકોની મોત થાય છે અને વીસ લોકો ખરાબ રીતે ઘાયલ થાય છે. આ બ્લાસ્ટની પાછળ કોનો હાથ છે, કોણે આ બ્લાસ્ટ કરાયો, કેવી રીતે પ્લાન બનાવ્યો અને આ ગાડીનો જે ડ્રાઈવર હતો એ કોણ હતો એ જાણીશું. આ જાણવા માટે આપણે નવ દિવસ પાછળ જવું પડશે. એક નવેમ્બરના દિવસે જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર એક માણસ પોસ્ટર લગાવતો હતો જૈશે મોહમ્મદ. આ જૈશે મોહમ્મદ એ જ આતંકવાદી ગ્રુપ છે જેણે અક્ષરધામ મંદિર પર હુમલો કર્યો હતો. આ પોસ્ટરની અંદર ઇન્ડિયન આર્મી અને પોલીસને ધમકી આપવામાં આવી હતી. જમ્મુ કાશ્મીર પોલીસ આ પોસ્ટર લગાડવાવાળાની પાછળ પડી જાય છે, શોધે છે અને પોલીસ એક માણસને અરેસ્ટ કરે છે જેણે પોસ્ટર લગાવ્યા હતા, જેનું નામ હતું ડૉક્ટર મુજામ્મિલ. પોલીસ એની પૂછપરછ કરે છે. પોલીસ પૂછે છે તું કેમ આ આતંકવાદી ગ્રુપના ફોટો અહીંયા લગાવી રહ્યો છું? તો એની પૂછપરછમાં પૂછપરછમાં એક બીજું નામ સામે આવે છે, આદિલ અહેમદનું. આ ડૉક્ટર આદિલ અહેમદને જમ્મુ કાશ્મીર પોલીસ યુપી જઈને એરેસ્ટ કરે છે અને એની જોડે એકે ફોર્ટી સેવન રાઇફલ પણ મળે છે. આ બંને ડૉક્ટર એકબીજાને ઓળખતા હતા. આ બંનેની એક સાથે પૂછપરછ કરવામાં આવી અને બંનેની પૂછપરછમાં ખબર પડે છે કે જે ડૉક્ટર મુજામ્મિલ છે એ ફરીદાબાદ રહે છે, ત્યાં એક યુનિવર્સિટીમાં પ્રોફેસર છે, છોકરાઓને ભણાવે છે અને ત્યાં તેનું એક ભાડાનું મકાન પણ છે. તો જમ્મુ કાશ્મીર પોલીસ ફરીદાબાદ પહોંચી જાય છે એના ઘરની તપાસ કરવા માટે. ઘરની તપાસ કરતા પોલીસને અહીંયા ત્રણસો પચાસ કિલો એમોનિયમ નાઇટ્રેટ મળે છે, વિસ્ફોટક કેમિકલ મળે છે. ત્યાં પોલીસ આજુબાજુ પૂછપરછ કરે છે ડૉક્ટર મુજામ્મિલ વિશે, મુખબીરી કરાવડાવે છે. ત્યાં જ પોલીસને એક નામ સામે આવે છે મૌલાનાનું. આ મૌલાના એક તગા ગામની અંદર રહેતો હતો. તો પોલીસ એના ઘેર પણ તપાસ કરવા માટે જાય છે. ત્યાં પોલીસને તપાસ કરતાં કરતાં પોલીસને એના ઘેરથી પણ બે હજારને પાંચસો કિલોનું એમોનિયમ નાઇટ્રેટ પકડાય છે. પોલીસે મૌલાનાને પણ તરત અરેસ્ટ કરી લે છે અને આ જે મૌલાના હતો એના ગામની અંદર મુસ્લિમ છોકરાઓનું ઇસ્લામના નામે, જિહાદના નામે બ્રેન વોશ કરતો હતો. આ બધાનું કનેક્શન ફરીદાબાદથી હતું. એમાં એક મૌલાના અને ચાર ડૉક્ટર ઇન્વોલ્વ હતા. એમાં બે ડૉક્ટર તો પકડાઈ ગયા, બે ડૉક્ટર હજી બાકી હતા. એમાં ડોક ડૉક્ટર ઉમર મોહમ્મદ અને એક શાહીન નામની લેડીઝ એ પણ ઇન્વોલ્વ હતા, પણ એ બે હજુ મળ્યા નહોતા પોલીસને. અને આ લોકોએ એક મોડલ બનાવ્યું હતું, એક મિશન ટાઈપ બનાવ્યું હતું. અહીંયા જમ્મુ કાશ્મીરની તપાસ ચાલી રહી હતી, પણ આ તપાસમાં તપાસમાં આવે છે દસ નવેમ્બર અને દસ નવેમ્બરના દિવસે એક વ્હાઇટ કલરની આઈ ટ્વેન્ટી દિલ્હી તરફ આવવા માટે રવાના થાય છે. આ ગાડીના ડ્રાઈવરે માસ્ક પહેરેલું હતું અને આ ગાડી લાલ કિલ્લાએ પહોંચી જાય છે. લાલ કિલ્લાની સામે એક પાર્કિંગ હતું. આ ગાડી ત્યાં પાર્કિંગમાં જઈને ઊભી રહી જાય છે. આ ગાડી ટોટલ ત્રણ કલાક સુધી પાર્કિંગમાં ઊભી રહે છે, પણ ત્રણ કલાક સુધી ડ્રાઈવર ગાડીની બહાર નીકળતો નથી, એ એમનો એમ ગાડીની અંદર બેઠો રહે છે. પણ અચાનક ત્રણ કલાક પછી એ ગાડી બહાર કાઢે છે, પાર્કિંગમાંથી બહાર કાઢે છે અને એના જ પંદર મિનિટ પછી દિલ્હીમાં એક બ્લાસ્ટ થાય છે. જે ગાડીમાં બ્લાસ્ટ થાય છે એ આ ગાડી હતી આઈ ટ્વેન્ટી અને આઈ ટ્વેન્ટીનો જે પાછળનો ભાગ હતો એ બ્લાસ્ટમાં આખો નાખો ઉડી જાય છે અને ટોટલ આની અંદર તેર લોકોની મોત થાય છે અને બીજા વીસ લોકો ખરાબ રીતે ઘાયલ થાય છે. આ જે આઈ ટ્વેન્ટી ચલાવતો હતો ડૉક્ટર ઉમર મોહમ્મદ, એના પણ આ બ્લાસ્ટની અંદર ચીથડે ચીથડા ઉડી ગયા છે. પણ હજી કન્ફર્મ નથી થયું કે જે ડ્રાઈવર હતો એ જ ઉમર મોહમ્મદ હતો. હજુ ડીએનએ રિપોર્ટ પર કામ કરવામાં આવી રહ્યું છે. જો ડીએનએ મેચ થઈ જશે તો કન્ફર્મ થઈ જશે કે ડૉક્ટર ઉમર મોહમ્મદ જ આ આઈ ટ્વેન્ટી ચલાવતો હતો. વિચારવા જેવી એ વાત છે કે દિલ્હીમાં આટલી બધી સિક્યોરિટી હોવા છતાં પણ આ માણસ એની આઈ ટ્વેન્ટીમાં પાછળ બારૂદ લઈને કેવી રીતે દિલ્હીના લાલ કિલ્લા સુધી પહોંચી ગયો? આમાં એક થિયરી એ પણ નીકળીને આવે છે કે જે ડ્રાઈવર હતો એણે આ બોમ્બ બ્લાસ્ટ ઉતાવળમાં કર્યો છે. આ ત્રણ કલાક સુધી કેમ પાર્કિંગમાં બેસી રહ્યો, ડરીને બેસી રહ્યો, એ પણ એક પ્લાનનો હિસ્સો હતો. બીજી વાત એ છે કે આ ડૉક્ટરોને કોણ બોમ્બ બનાવવાની ટ્રેનિંગ આપી રહ્યું છે? જે ડૉક્ટરને માણસોનો જીવ બચાવવો જોઈએ એ ડૉક્ટરનું કોણ બ્રેન વોશ કર્યું છે? આની પાછળ કોણ છે? આ કેસની તપાસ એનઆઈએ સોંપવામાં આવી છે. મુંબઈમાં પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદીએ પણ પ્રતિક્રિયા આપી છે કે જે આની પાછળ છે, જેનો બી હાથ છે, એને છોડવામાં બિલકુલ નહીં આવે. પીએમ નરેન્દ્ર મોદી જે લોકો આ બ્લાસ્ટની અંદર ઘાયલ થયા છે એમની મુલાકાત કરી રહ્યા છે. આ રીતે દિલ્હીમાં બ્લાસ્ટની અંદર તેર લોકોની મોત થઈ જાય. એમની ખાલી એક જ ભૂલ હતી કે એ લોકો લાલ કિલ્લાની સામેથી નીકળી રહ્યા હતા. આવો જ એક બ્લાસ્ટ અમદાવાદમાં પણ થયો હતો. મેં વિડીયો બનાવ્યો, તમે અહીંયા ક્લિક કરીને આખો વિડીયો જોઈ શકો છો. આ વિડીયોના રિલેટેડ તમે તમારા વિચાર કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.